AHMEDABAD સહિત રાજ્યમાં પવનની દિશા બદલાવાની સાથે હાલમાં પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે. પશ્ચિમ તરફથી આવતા આ ભેજયુક્ત પવનને કારણે અમદાવાદના લઘુત્તમ તાપમાનમાં બુધવારની સરખામણીમાં ગુરુવારે બે ડિગ્રી સુધીનો ઘટાડો થયો હતો. તેની સાથે જ આગામી ત્રણ દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં હજુ બેથી ત્રણ ડિગ્રી સુધીનો ઘટાડો થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે, જેના કારણે લોકોને સવાર સાંજ ફૂલ ગુલાબી ઠંડીનો ચમકારો અનુભવાશે. જો કે ત્રણ દિવસ બાદ ફરીથી પવનની દિશા બદલાવાની સાથે તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સુધીનો વધારો થતાં લોકોને દિવસ દરમિયાન ગરમીનો અહેસાસ થશે. ગુરુવારે અમદાવાદનું મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ઝીરો પોઈન્ટ સાત ડિગ્રી ઘટી એકત્રીસ પોઈન્ટ ઝીરો ડિગ્રી તેમજ લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં ચાર પોઈન્ટ છ ડિગ્રી વધી ઓગણીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું હતું. તેની સાથે જ સવારે ભેજયુક્ત પ્રમાણ તેમજ સિત્યોતેર સુધી નોંધાયું હતું. જો કે ત્રણ દિવસ બાદ ફરીથી પવનની દિશા બદલાવાની સાથે તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સુધીનો વધારો થતાં લોકોને દિવસ દરમિયાન ગરમીનો અહેસાસ થશે. ગુરુવારે અમદાવાદનું મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ઝીરો પોઈન્ટ સાત ડિગ્રી ઘટી એકત્રીસ પોઈન્ટ ઝીરો ડિગ્રી તેમજ લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં ચાર પોઈન્ટ છ ડિગ્રી વધી ઓગણીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું હતું. તેની સાથે જ સવારે ભેજનું પ્રમાણ સિત્યોતેર ટકા સુધી નોંધાયું હતું.